આ જો કાચા ચણા છે, આને લોકો મશીનમાં ફ્રાય કરશે. અને આપણે જે સ્કૂલમાં ફ્રાય ચણા આવે છે ને, આ એનો કાચો માલ હે ને આપણે, હા, કોઈ બી ઉદ્યોગનો એરો આ કાચો માલ. ચણા અંદર નાખ્યા, જોયા તમે? હા, હવે જો ચણાની જાતે જ જશે. જો હવે ચણા હમ મશીનમાં જાય છે, જો દેખાય? જો આ જે ગોળ ડ્રમ છે ને, ડ્રમ આયરો આ, આમાં ચણા ધોવાશે જાતે જ. બધું કામ કોણ કરે? મશીન. હા, આમાં ધોવાશે, પછી આની અંદર આવશે. વિજયભાઈ, આમાં શું થાય?
આ બોઇલ થશે એમાં.
બાફે ને?
હા,
હમ આમાં એ ચણાને બાફશે, બોઇલ થઈ જાય પછી આ રીતના એ મશીનને ગોળ ગોળ ફેરવે. એટલે જો અમુક કામ માણસે જ બી કરવું પડે, બધું ઓટોમેટિક હતું. હા, પછી આ ચણા અંદરથી લોકો પાણી સાથે અંદર અહીંયા આવી જાય. અહીંયા એને ઠંડુ થવા દે.
છોલે ચણા આપણે બહાર કાઢીએ છીએ ને એને પછી આમાં જે કંઈ પાણી હોય તે ડ્રાય મશીન છે, ડ્રાયર છે.
ડ્રાયર, ડ્રાયર ને ડ્રાયર, ડ્રાયર શું કરે? સૂકવે. હા, યસ.
હા, તે સુકવવા હારું આ આમાં નાખવામાં આવે અને પછી બહાર કાઢવામાં આવે. ચારસો ગ્રામ છોલે ચણા મૂકવામાં આવે છે, ચારસો ગ્રામ.
ચારસો ગ્રામ માયાન
આ ટેનમાં મૂકીને કોલ્ડ સ્ટોરેજમાં મૂકવામાં આવે છે.
છે ને કોલ્ડ સ્ટોરેજ. હે, લાગે ઠંડુ લાગે ને? હે, હવે ત્યાંથી જે ચણા જે ઠંડા થઈને આવશે ને, એ આવા ઓવનમાં જો એ લોકો હમ અંદર એ શું કરશે? મૂકશે. ઓવન સ્ટાર્ટ થયું, એકસો પંચોતેર અંશ તાપમાન અને બેતાલીસ મિનિટ માટે અંદર એને શું કરશે? હા, હીટ આપશે એને. હા, ત્યાંથી ઓવનમાંથી પછી ક્યાં આવશે? આ ડ્રમ દેખાય, આમાં નાખી પછી અંદર મસાલો અને આ ફરશે એટલે બધો મસાલો અંદર, ચણા અંદર, ચણા અંદર નાખીને પછી આને ગોળ ગોળ ફેરવે એટલે બધું અંદર જાતે મિક્સઅપ થઈ જાય. પછી જો નીચે એ લોકો એક જે છે પેલું ખોલવા માટે ટ્રે રાખેલી છે એમ.
પેકેજિંગ મશીનમાં આપણે ચણા મૂકેલા છે અત્યારે.
પછી કહેજો અંદર કયો ગેસ નાખવામાં આવે છે કે
કેટલા ગ્રામ? ચાલીસ, છત્રીસ, છત્રીસ.
એકમાં કેટલા ગ્રામ જાય?
એમાં ઓટો પર જ છે આ મશીન.
હા,
પાંત્રીસ ગ્રામ ચણા આવશે એક પેકેટમાં.
કેટલા કીધા એક પેકેટમાં? હે, જો અહીંયા એની જાતે જ આ આ પેકેટ નીચે અને પછી આ આ રીતના બોક્સમાં પેક થાય અને પછી કાં તો વિદેશ જાય, કાં તો પછી આપણા ત્યાં. જો આપણે જે કુરકુરે ખાઈએ ને ત્યાંથી રહ્યો. આ એનો કાચ આ એનો કાચો માલ છે. જો ચોખાની કણકી અને છોલે ચણાનો ભૂકો
ને આ છે સૂજી, એ ખાલી ગરમ કરવા માટે આ સૂજી વાપરીએ છીએ.
સોજી. જો તમે ચોખ્ખાઈ જો, એ લોકો હાથમાં ગ્લોવ્સ પહેલા છે જે. હા, અહીંયા કુરકુરે બની રહ્યા છે, આપ જોઈ શકો છો. મસાલા મિક્સઅપ થઈ ગયા. હવે શું રેડી જોયું બાઉલમાં? બાઉલમાંથી ક્યાં લઈ જશે હવે? પેકેટિંગમાં. હા.